સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા 32 કામોમાંથી બે કામોને મુલતવી રાખી અન્ય કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી. સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળેલી મિટિંગમાં વિવિધ 32 શહેર વિકાસના કામો રજૂ કર્યા હતા, જેમાં બે કામોને ચર્ચા વિચારણા માટે મુલતવી રાખી અન્ય કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી છે, જે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં બે અગત્યના મુદ્દાઓ પર નિર્ણય લેવામાં આવ્યો છે. એક, સુરત શહેરમાં રખડતા ઢોરોને માટે નવી પોલિસી ડિક્લેર કરવામાં આવી છે. આ પોલિસીમાં દંડની રકમ વધારવામાં આવી છે અને ત્રીજી ચોથી વખત જે જનાવરો પકડાય એની ઉપર દંડની રકમમાં 3થી 4 ગણાનો વધારો કરવામાં આવ્યો છે. ઉપરાંત જે કોઈ ઢોરો માટેની જે પોલિસીસ છે એની અંદર એક નવી વાત જે એડ થઈ રહી છે એ છે કે આપણે RFID હવે એન્ટર કરીશું, ઉપરાંત ટેગ, અને એનું દરેક રખડતા જનાવરોએ રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત થશે. જે લોકો રજિસ્ટ્રેશન નહીં કરાવે એને ડબલ દંડ થશે અને ફરી ટેગના પૈસા એમણે ચૂકવવાના થશે. ઉપરાંત જે કંઈ દંડની રકમો છે એ વસૂલી પણ એમની તુરંત ત્યાં જ થશે. એના માટે એસઆરપીના જવાનોની એક ટુકડી ઓલરેડી આપણને ગૃહ મંત્રાલય તરફથી ફાળવી દેવામાં આવી છે અને આનો કડક અમલ કરીને સુરત શહેરને ઢોર મુક્ત કરવાનું, એટલે રખડતા ઢોરો રોડ ઉપર ના ફરે એના માટેની અમે સંપૂર્ણ તૈયારી કરી રહી છીએ.
આ કઈ તારીખથી કરવામાં?
હા, આજથી જ, આજે ઠરાવ થઈ ગયો છે એટલે એનો ટૂંકમાં જ 3-4 દિવસમાં જ એનો અમલ થઈ જશે. ઠરાવ જેવો કમિશનર શ્રી સાહેબ પાસેથી મંજૂર થશે એટલે એનો અમલ શરૂ થઈ જશે.
સુરત મહાનગરપાલિકાની મળેલી સાપ્તાહિક સાધારણ સભામાં કામોની સમિતિએ મંજૂરીની મોહર મારતા હવે શહેર વિકાસના કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.